નમસ્તે મિત્રો, મારું નામ રોહિત છે અને મારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. હવે તમે એમ કહેશો કે આખી દુનિયા યુટ્યુબ ચેનલ પર ફાલતુગીરી કરવા આવી ગઈ છે અને તું એક બાકી હતો તો તું આવી જા. તો સાહેબ, આખી દુનિયાને સાંભળો છો તો મારા બે શબ્દો સાંભળી લો. જો કે બે શબ્દો તો નહીં, કેવું તો ઘણું છે, હું ધીરે ધીરે કહીશું, કેમ કે 2-3 દિવસનું આ હોળી સાફ કરી છે. પાછળ જો બેકગ્રાઉન્ડમાં તો ઠીકઠાક છે. હવે મિડલ ક્લાસ ફેમિલી છે એટલે સમજી જાઓ તમે. કોઈ ટોપિક નહોતો મળતો વાત કરવાનો, તો મન થયું કે સારું ટોપિક શું વિચારું શું વિચારું, પછી અચાનક થયું ચાલ ને ભાઈ કોઈ ટોપિકની જરૂર જ નહીં. મારે શું છે, મારે તો ખાલી મારી વાત મૂકવી છે, હવે તમે સાંભળો એ મારા નસીબ. જેમ કે આ કૂતરું વગર કામનું ભસે છે, હવે એને સાંભળવું તો પડશે. અને થોડું એનો અવાજ ઇગ્નોર કરજો સાહેબ, કેમ કે એની લેંગ્વેજમાં ખબર નહીં પડે, મારી લેંગ્વેજમાં ખબર પડી જશે તમને. હવે સાંભળવાથી વાત જ્યારે એમ કરે ને તો સાહેબ અમુક વાત છે ને, તમે અમુક વાત કોઈને કહી ના શકો, તમારા ફેમિલી મેમ્બરને ના કહી શકો, તમારા મિત્રોને ના કહી શકો કે કોઈ ખાસ વ્યક્તિને બી ના કહી શકો. તો એના માટે ભગવાને છે ને એક પાત્ર આપણા માટે બનાવ્યું છે, જેને આપણે લાઈફ પાર્ટનર કહીએ યા તો જીવનસાથી કહી દો. પણ બોસ તકલીફ ક્યારે થાય? જ્યારે તમને જેના પ્રત્યે પ્રેમ છે એ વ્યક્તિને તમારી સાથે પ્રેમ નથી. હાય હાય હાય, પતી ગયું સાહેબ, પછી તો જય માતાજી. એનાથી અઘરું દુઃખ તો તમારી જિંદગીમાં કોઈ છે જ નહીં લે. શું કહો, પેલું કીધું છે ને કે એક તરફા મોહબ્બતમાં તો પાપડની જેમ શેકાવવું પડે. એટલે જો કે એવું તો કંઈ કીધું નહીં, પણ આ તો જસ્ટ ખાલી હું કહું છું. કેવું લાગે નહીં તમને કે તમે એના માટે જીવ કાઢી ના દો અને એ જીવ પર લાત મારીને એ માણસ જતું રહે, પણ એ માણસને કોઈ લેવા દેવા નહીં. બસ સાહેબ, તો તબાહીના કાગળ પર તમે બેઠા. આ બધું સાહેબ લાગશે, મને ખબર છે કે તમારી વેદના અઘરી હશે, તમને તમારી તડપ અલગ હશે, પણ મજા માણો સાહેબ એ તડપમાં પણ. હવે કેમની મજા માણો એ તો મને ખબર નહીં, પણ હું એક વન સાઇડેડ લવર જ છું. મને એક પાત્ર ગમે છે, પણ સામે વ્યક્તિને આપણી જોડે એટલું બધું કંઈ ખાસ છે નહીં, તો આપણે ફોર્સ થોડી કરાય યાર. ફોર્સ કરીને ક્યાં જવાના એમ કહો મને. એ પાત્રને તમારા જોડે એ ફિલિંગ જ નહીં, તમે જેવું ફીલ કરો છો એવું એ માણસને તમારા પ્રત્યે ફીલ નથી, તો એ રિલેશનશીપ કેટલા દિવસ સુધી ટકશે એમ કહો મને. તમે એને શરતો આપીને બંધનમાં રાખશો, ફલાણું કરશો કે ઠેકણું કરશો, આજે કરશો 2 દિવસ, અઠવાડિયું, મહિના, 2 મહિના, વર્ષ પછી તો એ તમારાથી ત્રાસવાનું જ છે કે ભાઈ તને મારા પ્રત્યે છે, મને તારા પ્રત્યે નહીં. તો બેટર છે બોસ કે એને એના રસ્તે જવા દો.
તમને ભગવાને પ્રેમ કરવાવાળા વ્યક્તિ બનાવે છે તો તમારું કર્તવ્ય શું હોવું જોઈએ? કે તમે એને પ્રેમ કરો. સિમ્પલ લોજિક છે. તમે એને યાદ કરો, પ્રેમ કરો, એના નામની માળા જપો, બધું જ તમે એક્સેપ્ટેબલ છે, તમે બધું જ કરી શકો. પણ પોઈન્ટ બસ એની પાસેથી એક્સેપ્ટેશન નહીં રાખો સાહેબ, કે એ માણસ તમને પણ સામે એવું પ્રેમ કરે. અને જે લોકો અત્યારે રિલેશનશીપમાં છે કે જેમને જેમનો પ્રેમ મળી ગયો છે, તો એમને મારો આભાર, ધન્ય છે. સવારમાં ઉઠીને એકબીજાના પગે પડીને thank you કહેજો કે ભાઈ તે મારો પ્રેમ એક્સેપ્ટ કર્યો છે, મને તારા પ્રત્યે પ્રેમ છે. કેમ કે સાહેબ પ્રેમ બહુ અમૂલ્ય કહી લો, બહુ બહુ ગહેરી વસ્તુ છે પ્રેમ. પ્રેમથી સાહેબ દુનિયા જીતી લેવાય, તમને ખબર છે? પ્રેમથી દુનિયા જીતી લેવાય, પ્રેમથી માણસ જીતી લેવાય, પ્રેમથી દુનિયા જીતી લેવાય, પ્રેમથી પૈસા જીતી લેવાય, પ્રેમથી બધું જ શક્ય છે. પ્રેમ જ્યાં છે ને ત્યાં ભગવાન છે એવું કહી શકાય. પ્રોબ્લેમ તો સાહેબ તમને કોઈ સાંભળનાર નથી ને ત્યારે તો અઘરા ભરવાના હો સાહેબ તમે. જેમ કે હું અઘરો જ ભરવાનો છું. પોઈન્ટ એવું નથી કે ભાઈ મારે એ પાત્ર જોઈએ છે, પોઈન્ટ એ છે કે હું એવું શું કરી દઉં કે એ મને હા પાડી દે, બોલો, મને એવું થાય. અને એ બધું છોડો, મળી ગયું, પણ વન સાઇડેડ લવમાં તો સાહેબ છે ને હળગે ક્યારે તમારી ખબર તમને? તમારું જ્યારે હવે એ પાત્રને ખબર છે કે તમે પ્રેમ કરો છો, બરાબર, પણ એ એક્સેપ્ટ નહીં કરતા કે ભાઈ મને તારી પ્રત્યે પ્રેમ છે. એ ના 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 મને તારી પ્રત્યે પ્રેમ નથી, ફિલિંગ્સ નથી એવું કહે છે. પણ સામે બીજા વ્યક્તિ પાસે એને પ્રેમ છે અને એ તમને કે ભાઈ મને આ વ્યક્તિ પસંદ છે ને, આય હાય, આ તો ભાઈ અગ્નિમાં છે ને પેલું ઘી, તમારે ઘા પર મીઠું ભભરાવા જેવી વાત થઈ ગઈ. આ તો બહુ ચચરે મારું હારું, બહુ ખરાબ એમ, તમે કહી ના શકો કોઈ. આમ અંદર ને અંદર તમને જૂન આવી જાય. હા, ફરી ઉપર સમજો ભગવાન કયા કર્મોની સજા આલે તું આ, એવું મન થઈ ગયેલું. બોલ, એક વાર તો એવું થઈ ગયું કે સારું જિંદગીમાં કંઈ બચ્યું જ નહીં બોલ. પછી મને એમ થયું કે ચાલ છોડ, એ નહીં તો શું, મારા મમ્મી પપ્પા કેટલા પ્રેમ કરે છે મને યાર. હે, મારા મમ્મી પપ્પા મને આટલો બધો પ્રેમ કરે છે તો એ મારી ફરજ છે કે ને એ પાત્ર હું પ્રેમ કરું છું તો કરતો રહીશ. આજે કાલે પરમ દિવસ મારી શરીર રહેશે, મારો જીવ રહેશે, મારી આત્મા રહેશે, ત્યાં સુધી તો હું પ્રેમ કરવાનો જ છું. મેં તો એને ચોખ્ખું કહી દીધું કે ભાઈ તું મને એક્સેપ્ટ ના કરીશ, તને પ્રેમ નથી ને તો તને બળજબરીથી એક્સેપ્ટ કરવાનો કોઈ હક નથી, અને તને મને એવું કહેવાનો હક નથી કે તું મને પ્રેમ ના કરીશ. હું તને પ્રેમ કરીશ અને કરતો રહીશ. પણ કન્ડિશન એ નથી કે તું મને પ્રેમ કર. તને જ્યારે ફિલિંગ્સ આવે કે ના છે ભાઈ કંઈક તો છે એને, તો આપણે એક્સેપ્ટેબલ. બાકી બળજબરીથી નહીં હો. આપણે ભીખે નથી જોતી લે, ભીખ લઈને શું કરવા એમ. મેં કેટલા એવા રિલેશનશીપ જોયા છે કે જે પરાણે હા પડાવે, પછી 6 મહિના રિલેશનશીપમાં, ચલો 6 મહિના છોડો, 6 વર્ષ લવ મેરેજ કરી નાખ્યા, ફરી છૂટા થાય. બોલો મારા હારા તો સંકોરાઓ શું લેવા આવી જિંદગીની પથારી ફેરવો? એના કરતાં જવા દો. તમે સામે પ્રેમ કરતા રહો, સામે ભગવાને રેડી જ રાખ્યું છે, જેવું કરશો એવું મળશે. તેલ લેવા ગયું, એ નહીં મળે તો બીજી. આપણે જેને પ્રેમ કરે છે એ નથી મળતું તો આપણને જે પ્રેમ કરે છે એ આપણને મળશે. તો પછી ક્યાં લોડે છે સાહેબ? પોઈન્ટ એ છે કે કોઈ અમુક અમુક વાતો છે ને એકબીજાને શેર કરતા રહો સાહેબ. હા, માનું છું કે આપણે ભાઈબંધો તો ઘેર ચોદ્યા હોય, એમને કહીએ ને તો કે છે હા, પણ એ મારા હારા પાસે કોઈ પ્રેમ કરતા હોય પણ કહેતા ના હોય. કેમ? કેમ કે હું આને કહીશ તો એ મારી હસી ઉડાવશે, એટલે આવી હસી મજાકમાં કહેતા ના હોય, પણ શેર કરવાનું રાખે. અને બહુ મોટું પગલું ના ભરે છો સાહેબ પ્રેમમાં. નહીં, શું જરૂર છે આપણે એવું કરવાની? ભગવાને આટલી સારી જિંદગી આલી છે, પૈસા કમાવો, જલસા કરો, ફરવા જાઓ, નવા નવા માણસો જુઓ, નવું કલ્ચર જુઓ, મજા આવશે તમને. તો જ્યારે તમને કોઈ, હું તો એવું કહું, તમને કોઈ સાંભળતું ના હોય ને તો મને મેસેજ કરશો, હું તમારી વેદના સાંભળીશ સાહેબ. આપણે કંઈક સોલ્યુશન મળતું હશે તો લાવીશું, બીજું શું? જિંદગી સાહેબ અમૂલ્ય છે. તમારા ફેમિલીમાં તમે યાર કેટલા અમૂલ્ય છો તમને ખબર છે? તમે માની તમે તમારા ફાધર સાહેબને ખબર પડી હશે કે તમારા મધર પ્રેગ્નન્ટ છે, તમે તમારા મમ્મીના પેટમાં છો, તમારા ફાધર કેટલા એક્સાઇટ થયા છે, કેટલા ખુશ થયા છે કે હું પપ્પા બનીશ કે મારો છોકરો થશે કે મારી છોકરી થશે એમ. તો એમની ખુશી માટે તો આ તમારું કંઈ નથી લે. ખોટો જીવ કેમ આપવો? કશું શું ફરક પડે એમ કહો મને. તમારે એ પાત્ર જોઈએ છે હું કામ એમ કહો તમે? જોડે લઈને ફરવા માટે, ફલાણું કરવા માટે, ઢેકણું કરવા, પિક્ચર જોવા, ગાર્ડનમાં ફરવા, ફલા એ બધું કરવા જોઈએ? એ જરૂર જ નહીં લે સાહેબ. આપણે તમે તમારે સવારમાં ઉઠો, ભગવાનને thank you કહો કે ભાઈ મને તમે કંઈક આપવાવાળી વ્યક્તિ બનાવે છે. તો અને હું એ મન વ્યક્તિ આવો, તમે મને આ નોકરી આપી જ છે કે ભાઈ મારે કોઈકને આપવાનું છે તો હું આપતો રહીશ, બસ હું આપતો રહું અને મને મનમાં બીજી લાલચ ઊભી ના થાય એવું મને આશીર્વાદ આપો અને જય માતાજી કરીને જલસાથી જિંદગી જીવો યાર. બહુ મસ્ત જિંદગી છે. હા, માનું છું કે જીવનમાં ઘણા બધા દુઃખ છે, મારે ઘણા બધા દુઃખ છે, કોઈને કહેવાય નહીં, કોઈને સહેવાય નહીં, કંઈ રહેવાય નહીં, પણ શું કરવું એમ કહું મને. દુઃખ તો સાહેબ ભગવાન નહીં પડ્યું છે, બોલો. હવે હું તો જોવા નહીં ગયો, પણ આપણા ધર્મમાં છે કે ભાઈ ભગવાને આવા કષ્ટો વેઠ્યા છે, વનવાસ કર્યો છે, પ્રેમ નથી મળ્યો, ફલાણું થયું, તો એનો મતલબ એવો થોડો કે જિંદગી ટૂંકાવી લીધી. ના ના, એ સોલ્યુશન જ નહીં. હું તો એમ કહું, અમુક લોકો સુસાઇડનું મનમાં લાવે ને કે ભાઈ મારે મરી જવું છે, તો આવે, આઈ નો, પણ ના, એ પગલું ખોટું છે. તમે વિચારો કે મર્યા પછીની જિંદગી શું હશે એમ કહું. મર્યા પછી પણ તમે આ તમારી વેદનાઓથી છુટકારો મળી જશે તમને? એવું 100% ગેરંટી ખાતરી ક્યાં લખેલું છે એવું? તો પછી શું લેવા મરો? કરતા રહો એમ કરતાં જેને આપણે પ્રેમ આપવા માટે બનાવ્યા લે, તો આપતા રહો જલસાથી. બીજું તો શું કહું સાહેબ, થોડો મને ગાવાનો શોખ છે, તો મેં કીધું હવે આટલી બધી ફાલતુની વાત કરી છે તો થોડી બે ત્રણ કડીઓ મેં કીધું ગાઈ નાખીએ. પણ સારું એવું સોંગ આવતું નથી દિમાગમાં. પ્રેમની વાત કરી, એક સાઈડ લવની વાત કરી, તો મેં કીધું ચલો એના રિલેટેડ થોડું એકાદ એક બે કડી ગુનગુનાઈ લઈએ. તુમ તોડો ના દિલ મેરા, નહીં જીના यूं तेरे बिन, तुम बिन मैं देखूं तो क्या से क्या हो बैठा, तुमको जो पाया तो खुद को ही मैं खो बैठा, तू मुझको ढूंढे तो मैं खुद को पालूंगा, मैं तेरे बदले में अब जन्नत भी ना लूँगा, तुम तोड़ो ना दिल मेरा, नहीं जीना यूं तेरे बिन। ઓકે, ચાલો ત્યારે જય માતાજી, ફરી ફાલતુની વાતમાં મળીશું.